Om Shanti. 14/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ આંખોથી જે કંઈ દેખાય છે એને જોવા છતાં પણ નહીં જુઓ, એમાંથી મમત્વ કાઢી નાખો, કારણ કે એને આગ લાગવાની છે. પ્રશ્ન છે, ઈશ્વરીય ગવર્મેન્ટનું ગુપ્ત કર્તવ્ય કયું છે જેને દુનિયા નથી જાણતી? ઉત્તર છે, ઈશ્વરીય ગવર્મેન્ટ આત્માઓને પાવન બનાવી દેવતા બનાવે છે. આ છે બહુ જ ગુપ્ત કર્તવ્ય જેને મનુષ્ય નથી સમજી શકતા. જ્યારે મનુષ્ય દેવતા બને ત્યારે તો નરકવાસીથી સ્વર્ગવાસી બની શકે. મનુષ્યનું આખું કેરેક્ટર એટલે કે ચરિત્ર વિકારોએ બગાડ્યું છે. હમણાં તમે બધાને શ્રેષ્ઠ કેરેક્ટરવાળા બનાવવાની સેવા કરો છો. આ જ તમારું મુખ્ય કર્તવ્ય છે. ઓમ શાંતિ. જ્યારે ઓમ શાંતિ કહેવાય છે તો પોતાનો સ્વધર્મ અને પોતાનું ઘર યાદ આવે છે. પછી ઘરમાં બેસી તો નથી જવાનું. બાપના બાળકો બન્યા છે તો જરૂર સ્વર્ગનો વારસો પણ યાદ આવશે. ઓમ શાંતિ કહેવાથી પણ આખું જ્ઞાન બુદ્ધિમાં આવી જાય છે. હું આત્મા શાંત સ્વરૂપ છું, શાંતિના સાગર બાપનો બાળક છું, જે બાપ સ્વર્ગની સ્થાપના કરાવી રહ્યા છે, જે બાપ સ્વર્ગની સ્થાપના કરાવી રહ્યા છે એ પણ એ જ બાપ આપણને પવિત્ર શાંત સ્વરૂપ બનાવે છે. મુખ્ય વાત છે પવિત્રતાની. પવિત્ર દુનિયા અને અપવિત્ર દુનિયા છે. પવિત્ર દુનિયામાં એક પણ વિકાર નથી, અપવિત્ર દુનિયામાં 5 વિકાર છે, એટલે કહેવાય છે વિકારી દુનિયા. એ છે નિર્વિકારી દુનિયા. નિર્વિકારી દુનિયાથી સીડી ઉતરતા ઉતરતા ફરી નીચે વિકારી દુનિયામાં આવે છે. એ છે પાવન દુનિયા, આ છે પતિત દુનિયા. રામ રાજ્ય અને રાવણ રાજ્ય છે ને. સમય પર દિવસ અને રાત ગવાયેલા છે. બ્રહ્માનો દિવસ અને બ્રહ્માની રાત. દિવસ સુખ, રાત દુઃખ. રાત ભટકવાની હોય છે. આમ તો રાતમાં કંઈ ભટકવાનું નથી હોતું, પરંતુ ભક્તિને ભટકવાનું કહેવાય છે. આપ બાળકો અહીં આવ્યા છો સદગતિ મેળવવા માટે. તમારી આત્મામાં 5 વિકારોના કારણે પાપ હતા, એમાં પણ મુખ્ય છે કામ વિકાર, જેનાથી જ મનુષ્ય આ પાપ આત્મા બને છે. આ તો દરેક જાણે છે કે આપણે પતિત છીએ, ભ્રષ્ટાચારથી પેદા થયા છીએ. એક કામ વિકારના કારણે આખું ક્વોલિફિકેશન, ભણતર બગડી જાય છે. એટલે બાપ કહે છે આ કામ વિકારને જીતો તો જગત જીત નવી દુનિયાના માલિક બનશો. તો અંદરમાં એટલી ખુશી રહેવી જોઈએ. મનુષ્ય પતિત બને છે તો કંઈ સમજતા નથી. આ કામ પર જ કેટલા હંગામા થાય છે, કેટલી અશાંતિ, હાહાકાર થઈ જાય છે. આ સમયે દુનિયામાં હાહાકાર કેમ છે? કારણ કે બધી પાપ આત્માઓ છે. વિકારોના કારણે જ અસુર કહેવાય છે. અંદરમાં એટલી ખુશી હોવી જોઈએ. હવે બાપ દ્વારા સમજો છો, આપણે તો બિલકુલ કોડી જેવા વર્થ not a penny હતા. કામની જે ચીજ નથી એને આગમાં બાળી દેવાય છે. હવે આપ બાળકો સમજો છો, દુનિયામાં કોઈ કામની ચીજ નથી, બધા મનુષ્ય માત્રને આગ લાગવાની છે. જે કંઈ આ આંખોથી જુઓ છો બધાને આગ લાગશે. આત્માને તો આગ લાગતી નથી, આ આગ બાળવી નથી શકતી. બાબા કહે છે જે કંઈ આંખોથી જુઓ છો બધાને આગ લાગી જશે. આત્મા તો જેમ કે ઇન્શ્યોર છે, સલામત છે, એને આગ નથી લાગતી. આત્માને ક્યારે ઇન્શ્યોર કરાવો છો? શું ઇન્શ્યોર તો શરીરનું કરાવે છે. બાળકોને સમજાવાયું છે આ ખેલ છે. આત્મા તો ઉંમર ઉપરમાં 5 તત્વોથી પણ ઉપર રહે છે. 5 તત્વોથી જ આખી દુનિયાની સામગ્રી બને છે. આત્મા તો નથી બનતી, આત્મા તો સદૈવ છે જ. ફક્ત પુણ્ય આત્મા પાપ આત્મા બને છે. 5 વિકારોથી આત્મા કેટલી ગંદી બની જાય છે.
હવે બાપ આવ્યા છે પાપોથી છોડાવવા. વિકારોથી આખું કેરેક્ટર, ચરિત્ર બગડે છે. ચરિત્ર કોને કહેવાય છે આ પણ કોઈને ખબર નથી. ગવાય પણ છે પાંડવ રાજ્ય, કૌરવ રાજ્ય. હમણાં પાંડવ કોણ છે આ પણ કોઈ નથી જાણતું. હવે તમે સમજો છો આપણે ઈશ્વરીય ગવર્મેન્ટના છીએ. બાપ આવ્યા છે રામ રાજ્ય સ્થાપન કરવા. આ સમયે ઈશ્વરીય ગવર્મેન્ટ શું કરે છે? આત્માઓને પાવન બનાવી દેવતા બનાવે છે. નહીં તો પછી દેવતા ક્યાંથી આવ્યા? આ કોઈ નથી જાણતા. એટલે આને ગુપ્ત ગવર્મેન્ટ કહેવાય છે. છે તો આ પણ મનુષ્ય, પરંતુ દેવતા કેવી રીતે બન્યા? કોણે બનાવ્યા? દેવી દેવતા તો હોય જ છે સ્વર્ગમાં, તો એમને સ્વર્ગવાસી કોણે બનાવ્યા? સ્વર્ગવાસીથી પછી નર્કવાસી બને છે, પછી નર્કવાસી સો સ્વર્ગવાસી બને છે. આ તો પણ સમજતા નથી. બાબાએ કહ્યું છે, તમે નહોતા જાણતા, પછી બીજા કેવી રીતે જાણશે? સ્વર્ગને સતયુગ, નર્કને કળિયુગ કહેવાય છે. આ પણ તમે હમણાં સમજો છો. આ ડ્રામા બનેલો છે. ભણતર છે જ પતિતથી પાવન બનવાનું. આત્મા પાવન દુનિયામાં ચાલશો. પાવન બનો તો પાવન દુનિયામાં ચાલશો. આત્મા જ પાવન બને ત્યારે તો સ્વર્ગના લાયક બને. આ જ્ઞાન તમને આ સંગમ પર જ મળે છે. પવિત્ર બનવાનું હથિયાર મળે છે. પતિત પાવન એક બાબાને જ કહેવાય છે. કહે છે અમને પાવન બનાવો. આ લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક હતા, પછી 84 જન્મ લઈ પતિત બન્યા છે. શ્યામ અને સુંદર તેમનું નામ પણ એવું રાખેલ છે, પરંતુ મનુષ્ય અર્થ થોડી સમજે છે. શ્રી કૃષ્ણની પણ ક્લિયર સમજણ મળે છે. આમાં બે કમાણી, આમાં બે દુનિયાઓ કરી દીધી છે. હકીકતમાં દુનિયા તો એક જ છે, તે નવી અને આ જૂની દુનિયા છે. પહેલા નાના બાળકો, પછી મોટા થઈ વૃદ્ધ થાય છે. દુનિયા પણ નવી સો જૂની થાય છે. તમે કેટલા માથા મારો છો સમજાવવા માટે? પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છો.
આમને પણ સમજ્યું છે ને? સમજથી કેટલા મીઠા બન્યા છે. કોણે સમજાવ્યું? ભગવાને. લડાઈ વગેરેની તો વાત જ નથી. ભગવાન કેટલા સમજદાર, નોલેજફુલ બનાવે છે. શિવના મંદિરમાં જઈને નમન કરે છે, પરંતુ એ શું કરીને ગયા એ જાણતા નથી. બાબા કહે છે, શિવ, કાશી, વિશ્વનાથ, ગંગા બસ ફક્ત કહેતા રહે છે, અર્થ જરા પણ નથી સમજતા. સમજાવો તો કહેશે, તમે અમને શું સમજાવશો? આ વેદ, શાસ્ત્ર વગેરે બધું વાંચેલું છે. આ બાળકોમાં નંબરવાર છે જે આ ધારણા કરે છે. કોઈ તો ભૂલી જાય છે, કારણ કે બિલકુલ પથ્થર બુદ્ધિ બની ગયા છે. તો હમણાં જે પારસ બુદ્ધિ બન્યા છે એમનું જ કામ છે બીજાને પણ પારસ બુદ્ધિ બનાવવા. પથ્થર બુદ્ધિની એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિ જ એવી રીતે ચાલશે, કારણ કે હંસ બગલા થયા ને. હંસ ક્યારેય કોઈને દુઃખ નથી આપતા, બગલા દુઃખ આપે છે, એને અસુર કહેવાય છે. ઓળખ નથી રહેતી. ઘણા સેન્ટર્સ પર પણ આવા વિકારી બહુ જ આવી જાય છે. બહાના બનાવે છે, અમે પવિત્ર રહીએ છીએ, પરંતુ છે જૂઠું. કહેવાય પણ છે જૂઠી દુનિયા. હમણાં છે સંગમ. કેટલો ફરક રહે છે. જે જૂઠું બોલે, જૂઠા કામ કરે તે જ થર્ડ ગ્રેડ બને છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ગ્રેડ હોય છે ને? બાપ ફરક બતાવી શકે છે, આ થર્ડ ગ્રેડ છે. બાપ સમજાવે છે પવિત્રતાનું પવિત્ર સબૂત આપવાનું છે, પ્રમાણ આપવાનું છે પવિત્રતાનું પૂરું. કોઈ કહે છે અમે બંને સાથે રહી પવિત્ર રહો છો, આ તો અસંભવ છે, ઘણા કહે છે. પરંતુ બાળકોમાં યોગબળ ન હોવાના કારણે આટલી સહજ વાત પણ પૂરી રીતે સમજાવી નથી શકતા. તેમને આ વાત કોઈ નથી સમજાવતું કે અહીંયા ભગવાન અને અમને ભગવાન ભણાવે છે. તે કહે છે પવિત્ર બનવાથી તમે 21 જન્મ સ્વર્ગના માલિક બનશો. જબરદસ્ત લોટરી મળે છે, આપણને વધારે જ ખુશી થાય છે.
ઘણા બાળકો ગંધર્વ વિવાહ કરી પવિત્ર રહી દેખાડે છે. દેવી દેવતાઓ પવિત્ર છે ને? અપવિત્રથી પવિત્ર તો એક જ બાપ બનાવશે. આ પણ સમજાવ્યું છે જ્ઞાન, ભક્તિ, વૈરાગ. જ્ઞાન અને ભક્તિ અડધું અડધું છે, પછી ભક્તિના પછી છે વૈરાગ. હવે આ પતિત દુનિયામાં નથી રહેવાનું, આ કપડાં ઉતારી ઘરે જવાનું છે. 84નું ચક્ર હવે પૂરું પૂરું થયું. હવે આપણે જઈએ છીએ શાંતિધામ. પહેલા પહેલા અલફની વાત નથી ભૂલવાની. આ પણ બાળકો સમજે છે, આ જૂની દુનિયા ખતમ જરૂર થવાની છે. બાપ નવી દુનિયા સ્થાપન કરે છે. બાપ અનેક વાર નવી દુનિયા સ્થાપન કરવા આવે છે. પછી નર્કનો વિનાશ થઈ જાય છે. નર્ક કેટલું મોટું છે, સ્વર્ગ કેટલું નાનું છે. નવી દુનિયામાં છે એક ધર્મ, અહીંયા તો કેટલા અસંખ્ય ધર્મ છે. લખેલું પણ છે શંકર દ્વારા વિનાશ. અનેક ધર્મોનો વિનાશ થાય છે, પછી બ્રહ્મા દ્વારા એક ધર્મની સ્થાપના થાય છે. આ ધર્મ કોણે સ્થાપન કર્યો? બ્રહ્માએ તો નથી કર્યો. બ્રહ્મા જ પછી પતિતથી પછી પાવન બને છે. મારા માટે તો નહીં કહેશે પતિતથી પાવન. શિવ બાબા માટે પાવન છે તો લક્ષ્મીનારાયણ નામ છે, પતિત છે તો બ્રહ્મા નામ છે. બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત. અમને શિવ બાબાને, એમને એટલે કે શિવ બાબાને અનાદિ ક્રિએટર, રચયિતા કહેવાય છે. આત્માઓ તો છે જ છે, આત્માઓના ક્રિએટર નહીં કહેશે, એટલે અનાદિ કહેવાય છે. બાપ અનાદિ તો આત્માઓ પણ અનાદિ છે. ખેલ પણ અનાદિ છે. આ અનાદિ બન્યો બનાવેલ ડ્રામા છે. સ્વ આત્માને સૃષ્ટિ ચક્રના આદિ, મધ્ય, અંતનું ડ્યુરેશન, સમયગાળાનું જ્ઞાન મળે છે. આ કોણે દીધું? બાપે. તમે 21 જન્મના માટે ધણીના બની જાઓ છો, પછી રાવણના રાજ્યમાં નિર્ધન બની જાઓ છો. પછી કેરેક્ટર બગડવા લાગે છે. વિકાર છે ને? મનુષ્ય સમજે છે નર્ક સ્વર્ગ બધું સાથે ચાલે છે. હવે આ બાળકોને એટલું કેટલું ક્લિયર સમજાવાય છે, સ્પષ્ટ સમજાવાય છે. હમણાં તમે ગુપ્ત છો. શાસ્ત્રોમાં શું શું લખી દીધું છે, કેટલું સૂત મૂંઝાયેલું છે. બાપને જ બોલાવે છે, અમે કોઈ કામના નથી રહ્યા.
આવીને પાવન બનાવીને અમારા કેરેક્ટર સુધારો. તમારા કેટલા કેરેક્ટર સુધરે છે? સુધરે છે? કોઈ તો સુધરવાના બદલે વધારે જ બગડે છે. ચલનથી જ ખબર પડી જાય છે. આજે હંસ કહેવાય છે, કાલે બગલા બની જાય છે. વાર નથી લાગતી. માયા પણ બહુ જ ગુપ્ત છે. અહીંયા કંઈ જોવામાં આવે થોડી જ છે. બહાર નીકળવાથી દેખાઈ જાય છે. પછી આશ્ચર્યવત સુનંતી, કથંતી, ભાગંતી થઈ જાય છે. એટલા જોરથી પડે છે જે હાડકાં જ તૂટી જાય છે. ઇન્દ્રપ્રસ્થની વાત છે, ખબર તો પડી જ જાય છે. આવા એ સભામાં પછી આવવું ન જોઈએ. થોડું ઘણું જ્ઞાન સાંભળ્યું છે તો સ્વર્ગમાં જ આવી જાય છે. જ્ઞાનનો વિનાશ નથી થતો. હવે બાપ કહે છે, પુરુષાર્થ કરી ઊંચ પદને પામો. જો વિકારમાં ગયા તો પદ ભ્રષ્ટ થઈ જશે. હમણાં તમે સમજો છો આ ચક્ર કેવી રીતે ફરે છે. હમણાં બાળકોની બુદ્ધિ કેટલી પલટાઈ છે, તો પણ માયા દગો જરૂર દે છે. ઈચ્છા માત્રમ અવિદ્યા. કોઈ ઈચ્છા રાખી તો ગયા. વર્થ not a penny બની જાય છે. સારા સારા મહારથીઓને પણ માયા કોઈને કોઈ પ્રકારથી દગો આપી દે છે. પછી તેઓ દિલ પર ચડી નથી શકતા. કોઈ તો બાળકો એવા હોય છે જે બાપને પણ ખતમ કરવામાં વાર નથી કરતા, પરિવારને પણ ખતમ કરી દે છે. મહાન પાપ આત્માઓ છે. રાવણ શું શું કરાવી દે છે. બહુ જ નફરત આવે છે. કેટલી ગંદી દુનિયા છે. આનાથી ક્યારેય દિલ નથી લગાડવાનું. પવિત્ર બનવાની બહુ જ હિંમત જોઈએ. વિશ્વની બાદશાહીની પ્રાઇઝ લેવા માટે પવિત્રતા છે મુખ્ય. પવિત્રતા પર કેટલા હંગામા થાય છે. ગાંધીજી પણ કહેતા હતા, હે પતિત પાવન આવો. હવે બાપ કહે છે, હિસ્ટ્રી જ્યોગ્રાફી ફરીથી રિપીટ થાય છે. બધાએ પાછું આવવાનું જ છે, ત્યારે તો સાથે જઈએ. બાપ પણ તો આવ્યા છે ને બધાને ઘરે લઈ જવા માટે. બાપના આવ્યા વગર પાછું કોઈ જઈ ન શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, માયાના ધોખાથી બચવા માટે કોઈ પણ પ્રકારની ઈચ્છા નથી રાખવાની. ઈચ્છા માત્ર અવિદ્યા બનવાનું છે. બીજું, વિશ્વની બાદશાહીની પ્રાઇઝ લેવા માટે મુખ્ય છે પવિત્રતા, એટલે પવિત્ર બનવાની હિંમત રાખવાની છે. પોતાના કેરેક્ટર સુધારવાના છે. આજનું વરદાન, સદા યાદની છત્રછાયાના નીચે મર્યાદાની લકીરની અંદર રહેવાવાળા માયાજીત વિજયી ભવ. બાપની યાદ જ છત્રછાયા છે. છત્રછાયામાં રહેવું અર્થાત માયાજીત વિજયી બનવું. સદા યાદની છત્રછાયાના નીચે અને મર્યાદાની લકીરની અંદર રહો તો કોઈની હિંમત નથી અંદર આવવાની. મર્યાદાની લકીરથી બહાર નીકળો છો તો માયા પણ પોતાના બનાવવામાં હોશિયાર છે, પરંતુ અમે અનેક વાર વિજયી બન્યા છે. વિજય માળા આપણું જ યાદગાર છે. આ સ્મૃતિથી સદા સમર્થ રહો તો માયાથી હાર હોઈ નથી શકતી. સ્લોગન છે, સર્વ ખજાનોને સ્વયંમાં સમાવી લો તો સંપન્નતાનો અનુભવ થતો રહેશે. ઓમ શાંતિ.